Navsari સિવિલ હોસ્પિટલ ખાતે મમતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ઇનરવ્હીલ ક્લબ ઓફ Navsari અને પથ વિજય ભગવાન ધર્મચક્ર ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે આજે સવારે 11 કલાકે Navsari સિવિલ હોસ્પિટલ ખાતે મમતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે Navsari સિવિલ હોસ્પિટલના ડોક્ટર નીલમ અને ડોક્ટર ભાવસાર દ્વારા લગભગ 50 જેટલી સગર્ભા મહિલાઓ તેમજ બાળકોને જન્મ આપનાર માતાઓને કેવી રીતે બાળકને સ્તનપાન કરાવવું, કેવી રીતે ઉચકવું, કેવી રીતે ગોદમાં લેવું તેની વિસ્તારપૂર્વક સમજણ આપી હતી. સિવિલ હોસ્પિટલની નર્સ બહેનો દ્વારા બાળકને કેવી રીતે સ્તનપાન કરાવવું તેની નાટક દ્વારા સમજણ આપવામાં આવી હતી. બાળકને જન્મ આપનાર માતાઓને પૌષ્ટિક આહાર રૂપે ખજૂર, કોપરું, ગુંદરપાકના લાડવા વગેરે આપી બાળકો માટે કીટ, જેમાં ગોદડી, ઝભલા, ટોપી, મોજા, ટુવાલ, લંગોટ આપવામાં આવી હતી. ઇનરવ્હીલ સંસ્થાના પ્રમુખ નૂતન અને સેક્રેટરી રક્ષા તથા પથ વિજય ભગવાન ધર્મચક્ર ટ્રસ્ટના વજુભાઈ દ્વારા ગતરોજ અને આજે જન્મેલા બાળકોને રૂપિયા 1000 આપવામાં આવ્યા હતા. આ આયોજન માટે મહેન્દ્ર દરબારે ભારે જહેમત ઉઠાવી હતી. આ પ્રસંગે ઇનરવ્હીલ સંસ્થાના ઘણા સભ્યો હાજર રહ્યા હતા.
જય હિન્દ, જય જિનેન્દ્ર. આજ રોજ મમતા ડે Navsari અંદર સિવિલ હોસ્પિટલની અંદર આવવાનું થયું. આજે દરેકને સમજાવવા માટે ડોક્ટરો, સ્ટાફે દરેક મા બાપોને બધાને સમજાવવામાં આવ્યું અને આજે સંસ્થા Navsari ની બંને સંસ્થાઓ સાથે આજે અમે એક કીટનું વિતરણ કરવામાં આવ્યું. કીટની અંદર દરેક બહેનોને સુવર્ણના લાડવા, ખજૂર, બાળકો માટે કીટ, ટોપરું, સાકર બધી વસ્તુ દેવામાં આવી. પણ બધા કરતા વધુ આનંદ એ વાતનો છે કે અહીંયા સિવિલનો સ્ટાફ જે રીતે મેનેજમેન્ટ કર્યું છે, એ આખો સ્ટાફ, મેડમ દરેક ધન્યવાદને પાત્ર છે. આવી હોસ્પિટલમાં બધી જગ્યાએ જાય તો સિવિલનું જે થોડું ઘણું નામ છે બીજી રીતે લેવાય, એની જગ્યાએ સરસ રીતે લેવાશે એવી મને ખાતરી છે. કાલે પહેલી તારીખમાં જે સિવિલ હોસ્પિટલમાં ન્યૂબોર્ન જે બાળકોનો જન્મ થયો હોય તેને અમારા ટ્રસ્ટ તરફથી 1-1 હજાર રૂપિયાના બોન્ડ આપવામાં આવશે. તેમજ આજે ફરી ફરીને કહું છું કે સિવિલ હોસ્પિટલનો સ્ટાફ, આજે મહેન્દ્રભાઈ, Navsari નું એક મહિલા મંડળ, ઇનરવ્હીલ ક્લબ મંડળ, એનો પણ સુંદર સાથ સહકાર મળ્યો છે. આભાર.
Bureau report, NTC News, Navsari.